નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધારી નગરપાલિકાની કામગીરી ઉપર હવે અનેક સવાલો થયા ઉત્પન્ન. ધારીની નગરપાલિકા ગમે ત્યારે વિવાદમાં આવી જાય છે. સફાઈ કામદારના પગાર હોય, પાણી વિતરણની કામગીરી હોય, ગ્રામજનોને પડતી મુશ્કેલી બાબતો હોય, ધારી ગામના ભટ્ટ શેરીના રહીશો હવે નગરપાલિકાની કામગીરીથી ત્રસ્ત થઈ ગયા છે. ભટ્ટ શેરીના રહીશો દ્વારા અવારનવાર ભટ્ટ શેરીની સ્ટ્રીટ લાઇટોની સમસ્યાને લઈને ફરિયાદ નોંધાવી છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે આજ દિવસ સુધી કોઈ નક્કર કામગીરી થઈ જ નથી. ભટ્ટ શેરીના રહીશો દ્વારા જણાવેલ કે અંધારામાં મોટી ઉંમરના કોઈ વ્યક્તિ કે વૃદ્ધ પડી જશે અને કોઈ મોટી ઘટના બને એ પહેલાં નગરપાલિકા ધારી દ્વારા સ્ટ્રીટ લાઇટની જે સમસ્યા છે તેને હલ કરી આપે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
આજે અમારે ભટ્ટશેરીની અંદર જે આ લાઇટનો પ્રશ્ન છે, અમે મેઇન બજાર ધારી ભટ્ટશેરીની અંદરથી અમે બધા રહીશો અહીંયા જ્યારે આજ રજૂઆત કરી છે ત્યારે અમે અવારનવાર રજૂઆત કરેલી છે. આ લગભગ 3થી 4 વખત આપણે રજૂઆત કરેલી છે.
કોને કરી છે?
આપણે ત્યાં આપણે ચીફ ઓફિસરનો જે ચોપડો છે ત્યાં આપણે નગરપાલિકાની અંદર ત્યાં અમે લખાવેલું છે. અમે ગઈકાલે 2-3 જણા ગયેલા, પણ ત્યાં એમ કીધું થઈ જશે, પણ હજી સુધી કોઈ પ્રશ્ન હલ થયો નથી. અને અમારે અવારનવાર અહીંયા જે હનુમાનજીનું મંદિર છે ત્યાં પણ અંધારું છે અને વરસાદમાં અહીંયા ગારો થાય છે તો પણ અહીંયા અંધારું છે. હજી કોઈ સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી. અને અમે અહીંયા તે અમે તંત્રને રજૂઆત કરવા માગીએ છીએ કે યોગ્ય સમયમાં તાત્કાલિક ધોરણે અહીંની લાઇટો બધી ચાલુ કરવામાં આવે. બાકી જો આગામી સમયમાં નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય.